rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા દૈનિક ધોરણે છે કોવિડના પોઝિટિવ કેસ છે એ પ્રાઇવેટ લેબ ઉપરાંત જે પીડીયુ પીકેએચ ઉપરાંત આરોગ્ય કેન્દ્રમાંથી જે પોઝિટિવ કેસ આવે છે એ નોંધાઈ જે છે એ ડિક્લેર કરવામાં આવે છે. ગત 24 કલાકની અંદર કુલ 9 કેસ જે છે એ rajkot મહાનગરના આપણે જે IHIP જે પોર્ટલ છે એ મુજબ નોંધવામાં આવ્યા છે. કુલ જે કેસની સંખ્યા છે હાલ જે છે 61 થયેલ હતી, જે પૈકી ટોટલ હાલ આજની તારીખે એક્ટિવ કેસ જે છે 43 છે. એ સિવાયના તમામ કેસ છે અને સક્સેસફુલી 7 દિવસ તાવ ઉપરાંત જોવા જઈએ તો કોવિડના લક્ષણો ન જણાતા ડિસ્ચાર્જ છે આપવામાં આવેલ છે. હાલ જે કુલ 43 દર્દી જે છે એ હોમ આઇસોલેશનની પરિસ્થિતિમાં ઘરે જ આઇસોલેશનમાં છે. ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો કોમ્યુનિટી ટ્રાન્સમિશન છે એ જોવા મળી રહ્યો છે. એમાં પણ જોવા જઈએ તો લક્ષણોમાં શરદી, ઉધરસ, સામાન્ય તાવ, શરીરમાં કળતર, દુખાવો વગેરે જેવા લક્ષણો છે એ 3થી 4 દિવસ સુધી કોવિડમાં છે એ જોવા મળી રહ્યા છે. લોકોને એક આ સલાહ એવી આપે કે તમને શરદી, ઉધરસ અને તાવ જણાય તો બની શકે તો તમે પોતે માસ્કનો પ્રયોગ જે છે એ કરવો હિતાવહ છે. આ ઉપરાંત દરેક વ્યક્તિ હાલ જે છે એ પ્રચુર માત્રામાં પાણીનું એટલે કે પોતાના શરીરમાં હાઇડ્રેશન મેન્ટેન કરવા માટે પાણીનું સેવન કરવું ખૂબ જ આવશ્યક છે. રોગપ્રતિકારક શક્તિ વધારતા વિવિધ પ્રકારના ખોરાક જે છે, આ ઉપરાંત જોવા જઈએ તો ફ્રૂટ કે અન્ય જ્યુસ કે બની શકે તો કુદરતી ફળો જે છે એ લઈ શકાય છે. આ ઉપરાંત જે છે હાલ જે છે બહાર ભીડભાડવાળી જગ્યાએ જો તમને શરદી, ઉધરસ અને તાવ જણાય તો જવાનું ટાળવું જોઈએ. અને એમાં પણ ખાસ કરીને હાઈ રિસ્ક એરિયા આપણે જોઈએ તો જે લોકોને કોમોર્બિડિટી એટલે કે હાઇપરટેન્શન છે, ડાયાબિટીસ છે, લાંબા ગાળાની કોઈ દવાઓ ચાલુ છે, કેન્સરની કેમોથેરાપી ચાલુ છે, ભૂતકાળમાં કેન્સરની સર્જરી કરાવી હોય, આ ઉપરાંત કોઈ પણ રોગપ્રતિકારક શક્તિ જે છે એની ઓછી હોય તેવા દર્દીઓ, આ ઉપરાંત સિનિયર સિટીઝનને ખાસ છે આ સમયગાળા દરમિયાન તકેદારી રાખવાની આવશ્યકતા છે. બની શકે તો બહાર જવાનું થાય તો માસ્કનો પ્રયોગ જે છે એ કરવો હિતાવહ છે. હજી હાલ જે છે કોઈપણ પ્રકારની સ્ટેટની જે નવી ગાઈડલાઇન કે સૂચનાઓ મળેલ નથી, પરંતુ તમામ આરોગ્ય કેન્દ્ર ખાતે જે છે હાલ આપણે વાયરલ ટ્રાન્સપોર્ટ મીડિયા વીટીએમની ટ્યુબ સિવિલ હોસ્પિટલ ખાતેથી મેળવીને શંકાસ્પદ અથવા સારી લાઇક સિમ્ટમ ધરાવતા દર્દીઓ જો આપણને જણાય તો તેવાના સેમ્પલ લઈને આપણે પીડીયુ મેડિકલ કોલેજ ખાતે મોકલીએ છીએ. પરંતુ ગંભીર પ્રકારના કોઈપણ લક્ષણો જે છે એ જણાતા નથી, જેથી ટેસ્ટિંગ જે છે એના માટે કોઈ આવેલ નથી. આ ઉપરાંત વોલ્યુન્ટરી ટેસ્ટિંગ જે છે હાલ જે છે પીડીયુ ખાતે પણ કરવામાં આવે છે અને પ્રાઇવેટ લેબ આપણને વોલ્યુન્ટરી જે મેં રિપોર્ટ કરાવવા છે એ લોકો પ્રાઇવેટ લેબ ખાતે પણ જાય છે અને રિપોર્ટિંગ આપણને પોઝિટિવ કે નેગેટિવ રિપોર્ટિંગ 24 કલાકની અંદર મળતું હોય છે. ફરજિયાતપણે નથી. કોઈપણ કોવિડ પોઝિટિવ આવે અને તેના સંપર્કમાં આવેલ એટલે કે ટ્રેસિંગ કરતાં ખૂબ જ ક્લોઝ કોન્ટેક્ટમાં આવેલ દર્દીઓ અથવા સંબંધીઓ જે છે એમાં લક્ષણો ડેવલપ થાય અથવા લક્ષણો જણાય તો જ ટેસ્ટિંગ જે છે એ કરવામાં આવે છે. ત્યાં અન્યથા કોઈપણ પ્રકારનું કુટુંબનું ફરજિયાત જે છે ટેસ્ટિંગ હાલ જે છે કરવામાં આવતું નથી.